દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરતા પહેલા જોઈએ આજના મુખ્ય સમાચાર.
સ્કૂલ મીટિંગમાં મિત્ર બનેલા વાલીનો શિક્ષિકા પર બળાત્કાર. ડિંડોલીની શિક્ષિકાએ સંબંધો આગળ વધારવા ના પાડી તો અંગત પળોનો વિડીયો વોટ્સએપ પર સ્ટેટસ પર મૂક્યા. બે દીકરા સહિત જાનથી મારી નાખવા ધમકી આપી. મ્યુનિસિપલની શિક્ષિકાને બીમાર પતિની સારવાર બહાને પ્રેમજાળમાં ફસાવી શારીરિક શોષણ કરતો. પતિને ટીબી હોવાનું જાણી મદદના બહાને વિજય આગળેએ ફસાવીને અનેક વખત એકાંત વાણી ચોરી છુપીથી વિડીયો ઉતારી લીધો. પતિના અવસાન બાદ મકાન ખરીદવું હોવાથી લોન પોતાના નામે લઈ હપ્તા શિક્ષિકા પાસે ભરાવ્યા. ઝઘડો કરતો હોવાથી સંબંધ રાખવા ઇનકાર કર્યો તો મારી નાખવા અને વિડીયો વાયરલ કરવા ધમકી આપી. ડિંડોલી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. રિપોર્ટર સાગર સોલંકી, સુરત.
અ, ડિંડોલી પોલીસ સ્ટેશનમાં તારીખ સાત નવ બે હજાર પચીસના રોજ એક અ, રેપનો ક્રિમિનલ કેસ રજીસ્ટર થયેલો છે. અ, આ કેસની ટૂંક વિગત એવી છે કે આમાં જે ગુનાના જે ફરિયાદી જે છે, એક શાળામાં શિક્ષિકા તરીકે અ, નોકરી કરતા હતા અને આ કામના જે આરોપી જે છે અ, એનું પૂરું નામ છે વિજય અર્જુન આગળે. એનું રહેવાનું છે ઘર નંબર બાવીસ, પૂર્વા રેસિડેન્સી, ઇકલેરા ચોકડી પાસે, ડિંડોલી, સુરત. અ, એમના પરિચયમાં આ ફરિયાદી બનાવેલા હતા. અ, પરિચયમાં આવ્યા પછી અ, એમના બંનેની વચ્ચે અ, પ્રેમ સંબંધ થયા અને અમુક અ, લાલચ આપી અને અ, ફરિયાદી સાથે અ, આરોપીએ અ, શારીરિક સંબંધ બાંધ્યો. અ, અ, ગુનાની તપાસ દરમિયાન અને ફરિયાદની વિગત જોતા અમુક વખતે અ, આ ફરિયાદી બેન જોડે આરોપીએ જબરજસ્તી પણ કરેલી છે અ, અને અ, જર- જબરજસ્તી કરી અને શારીરિક સંબંધ બાંધેલા છે. તે સિવાય આ જે આરોપીએ અ, ફરિયાદી પાસે અ, એમને અ, મકાન લઈ આપ્યું છું એમ કરી અને ઓનલાઈન પાંચ લાખ રૂપિયા પણ અ, ફરિયાદી પાસેથી અ, આરોપી લીધેલા છે અને ત્યારબાદ આમને મારઝૂડ પણ અ, ફરિયાદીને આરોપી કરતો હતો અને છેલ્લે અ, આમના જે ફરિયાદીના જે દીકરાઓ જે છે એમને ચપ્પુ બતાવી અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપેલી છે. અને આ ફરિયાદી અને આરોપીના જે અંગત સમયના વિડીયો જે છે એ એમને એમના વોટ્સઅપ સ્ટેટસમાં મૂકી અને વાયરલ પણ કરેલા અ, છે. તો જે અનુસંધાને જ આ ફરિયાદી બેને અ, આવી અને ફરિયાદ જાહેર કરેલી હતી અને અ, જે અનુસંધાને ગુનો દાખલ થયેલો હતો. ગુનાની તપાસ દરમિયાન એકત્રિત થયેલ પુરાવા આધારે આરોપી વિજય અર્જુન આગળે અ, નાઓની અ, તપાસ કરનાર અધિકારીએ ધરપકડ કરેલી છે. અ, હાલમાં પોલીસ કસ્ટડીમાં છે અને એને નામદાર કોર્ટમાં સમય મર્યાદામાં અ, રજૂ કરવાનો છે.
સર, શિક્ષિકા અને આરોપી એક સંપર્કમાં કેવી રીતે આવ્યા?
અ, જેમ મેં આપને વાત કરી એમ કે શિક્ષિકાબેન અ, જે છે જે તે શાળામાં અ, સર્વિસ કરતા હતા અને આરોપીના અ, જે બાળકો હતા એ પણ એ જ શાળામાં ભણતા હતા, જેના કારણે જ આ આરોપી અને ફરિયાદી બેન એ પરિચયમાં આવેલા હતા. અને ત્યારબાદ આ જે ફરિયાદી બેન જે છે એમના પતિ પણ બીમારીથી પીડાતા હતા, એટલે એક સોફ્ટ કોર્નર બતાવી અને સિમ્પથી બતાવી અને એમને ફરિયાદી બેનના નજીકમાં ગયેલા હતા. અને ત્યારબાદ પછી એ પ્રેમ સંબંધમાં અને પછી આમણે આરોપીએ ફરિયાદીને ત્રાસ આપવાનો અને મારઝૂડ કરવાનું અને અલગ અલગ રીતે હેરાન કરવાનું ચાલુ કરેલું હતું.